વાર્તા લેખન savnu kam te koinu nhi. Akbar બાદશાહનો દરબાર ભરાયો હતો. દરબારમાં અનેક વિદ્વાનો હતા. તેઓ જુદા જુદા વિષયો પર ચર્ચા કરતા હતા. બિરબલ તેના રમૂજી સ્વભાવથી બધાનું મનોરંજન કરતો હતો. એકાએક અકબર બાદશાહને વિચાર આવ્યો કે ગામનું તળાવ છે એ સુકાઈ ગયું છે, તેમાં એક ટીપુય પાણી નથી. જો તેને દૂધથી ભરવામાં આવે તો કેટલું સુંદર લાગે. દરબાર પૂરો થયો. અકબરે સેનાપતિને બોલાવ્યો અને ગામમાં ઢંઢેરો પીટાવવાનો હુકમ કર્યો. ગામમાં ઢંઢેરો પીટવામાં આવ્યો. નામદાર બાદશાહનો હુકમ છે કે આવતીકાલે વહેલી સવારે દરેક ગામના ખાલી તળાવમાં એક એક લોટો દૂધ રેડી જવું. બિરબલે આ ઢંઢેરો સાંભળ્યો. તેને આશ્ચર્ય થયું અને તે બાદશાહને મળ્યો અને તેમણે કહ્યું, નામદાર, આવતીકાલે તો તળાવ છે એ દૂધથી નહીં પણ પાણીથી ચોક્કસ ભરાઈ જશે. બીજે દિવસે અકબર બાદશાહે જોયું તો તળાવ છે એ દૂધથી નહીં પરંતુ પાણીથી ભરાઈ ગયું હતું. બાદશાહને ખૂબ જ નવાઈ લાગી. તેણે બિરબલને આમ થવાનું કારણ પૂછ્યું. બિરબલે કહ્યું, નામદાર, savnu kam te koinu nhi. દરેક એમ જ વિચારે કે બધા લોકો છે એ લોટો ભરી અને દૂધ રેડવાના છે. હું એકલો એક લોટો પાણી નાખી દઈશ એમાં તો શું ફેર પડશે અને કોઈને કંઈ ખબર થોડી પડવાની છે કે મેં એક લોટો પાણીનો નાખ્યો છે. આમ વિચારીને બધા જ લોકો છે એ દૂધને બદલે પાણી રેડી દીધું.
મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એ બોધ મળે છે કે savnu kam છે તે કોઈનું હોતું નથી. દરેકને વ્યક્તિગત જવાબદારી આપણે સોંપવી જોઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, બેલ આઇકન દબાવવાનું ન ભૂલશો. ફરી મળીશું નવા જ વિડીયો સાથે.